નમસ્કાર, હું પ્રવીણ કુમાર અને આપ જોઈ રહ્યા છો DAMDAR News. હાલ આપણે આ તમને જો બતાવી રહ્યો છું કે આ બીલીમોરા શહેરનો ગૌરવ પથ જે રસ્તો છે, ગૌરવ પથનું જ્યારે આ ખાડા, જે ભ્રષ્ટાચાર રૂપી ખાડા છે, એ ગૌરવ પથનું ગૌરવ ઘટાડી રહ્યા છે. તમે જોઈ શકો કે આ સ્ટેશન રોડથી કોલેજ સુધીનો આ રસ્તો છે. રસ્તો તમે તમને આ રસ્તા પરથી ચાલશો તો તમને એ પ્રકારનો અહેસાસ થશે જાણીમાં તમે ચંદ્રની સપાટી પર ચાલી રહ્યા હો, ચંદ્રની ધરા પર ચાલી રહ્યા હોય, એ પ્રકારનો તમને અહેસાસ થતો હોય છે. જે કોન્ટ્રાક્ટરના અધિકારીઓની જે મિલીભગત હોય છે, એ મિલીભગતના કારણે આ ઠેર ઠેર અત્યારે ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. તમે જોઈ શકો છો કે અત્યારે જે વાહન ચાલકો છે એ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કેમ કે આખા ગૌરવ પથ પર ખાડા જે પ્રકારે પડ્યા છે એ બીલીમોરા નગરપાલિકાનો એક ભ્રષ્ટાચાર છે. એ ભ્રષ્ટાચાર બહાર આવી રહ્યો છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની જે ટકાવારી છે એ ટકાવારી તમને બતાવી રહ્યા છે. જેટલો ઊંડો ખાટો હોય એટલા ટકા વધુ ટકા લેવામાં આવે છે. જે પ્રકારે અહીંયા જે પ્રકારે ચોમાસાની સિઝન પહેલા અહીંયા પાણીની લાઈન નાખવામાં આવી હતી. પાણીની લાઈન નાખ્યા પછી જે પ્રકારે અહીંયા પેજ વર્ક કરવામાં આવ્યું, એ પેજ વર્કના અંદર ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. ભ્રષ્ટાચારના કારણે અત્યારે આ જે ગૌરવ પથ છે એનું ગૌરવ ઘટાડી રહ્યો છે અને ગૌરવ અગિયારમી ઓગસ્ટનું અલ્ટિમેટમ આપ્યું છે. અગિયાર તારીખે આપણા વિપક્ષના પૂર્વ કોર્પોરેટર શ્રી મલંગ કોલિયા સાહેબ છે એ આંદોલન પર અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાના છે. જ્યાં જ્યાં ખાડાઓ દેખાય છે એ ખાડામાં વૃક્ષ રોપી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાના છે. આપણે એમની સાથે સીધી જ વાત કરી. બાબતે તમે શું કહેશો?
આ રાજમાર્ગ તરીકે ઓળખાય છે અને આ રાજમાર્ગ અત્યારે ખાડા માર્ગમાં રૂપાંતર થઈ ગયો છે. અને અમારે આંદોલન કરવાની મુખ્ય ફરજો બે છે કે અહીંયા સ્કૂલો છે, હોસ્પિટલો છે, એટલે અને ચીખલીને જોડતો રસ્તો હોય, ઇમરજન્સી સર્વિસોને પણ તકલીફ પડે છે, વિદ્યાર્થીઓને તકલીફ પડે છે. અને હાલ શ્રાવણ માસનો તહેવાર ચાલતો હોય, સોમનાથ મહાદેવનો મહિમા હોય, હજારો ભક્તો અહીંયા આવતા હોય અને એ લોકોને આવા ખાડાઓમાં પડવાથી ઈજા થવાનો સંભવ છે. તેમજ આ ભક્તજનોને ચાલવાની અને વાહનોની તકલીફ ન પડે એટલે અમારું ખાસ આંદોલન અમે આપ્યું છે. અને વહીવટી તંત્રને જણાવી દીધું છે કે અગિયાર તારીખ સુધી અમે તમને જણાવીએ છીએ અને અગિયાર પછી પણ જો આવા મોટા ખાડા દેખાશે તો વૃક્ષારોપણ ચોક્કસ સ્થાનિક લોકો સાથે કરીશું.
હવે એક પ્રશ્ન હતો મલંગભાઈ કે અત્યારે જે ખાડાઓ પડ્યા છે એ લોકો પેલું મોરમ ને છારું પાથરે છે, એ ક્યાંક ને ક્યાંક આપણા બીલીમોરા શહેરના વેરા અને ટેક્સના જે પ્રજાના વેરા અને ટેક્સના પૈસા બરબાદ થઈ રહ્યા એવું તમને લાગે?
હા, પણ મારું વહીવટ
કેમ કે એક મિનિટ, કેમ કે જ્યારે સીધું કામ કરવાનું હતું બરાબર ત્યારે એ કામ થયું નથી. એમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેના કારણે અત્યારે ઠેર ઠેર ખાડાઓ છે. હવે પહેલેથી જ સીધી રીતે કામ થયું હોતે તો આજે જે વેરા અને ટેક્સના પૈસા છે લોકોના એ મોરમ પાથરી અને જે ખાડા પૂરે છે, લગભગ આજે અત્યારથી લગભગ પચાસેક એમણે ટ્રેક્ટરો પાથરી દીધા છે, છતાં પણ છેવટે અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ એવી ને એવી છે. એ બાબતે શું કહેશો?
વહીવટી તંત્રને અમે જાણ કરી દીધી છે કે અમારે આ ખાડાઓ દેખાવા જોઈએ નહીં, પરંતુ એની સાથે એ પણ અમે એમને જણાવીએ છીએ કે ભાઈ, લોકોના પૈસા, ટેક્સના પૈસા બગડવા જોઈએ. કોઈ પણ કામ કરો, મજબૂત કરો અને આયોજનપૂર્વક કરો કે જેથી લોકોના પૈસા ના બગડે અને ભક્તજનોને તકલીફ ન પડે. Okay, thank you.
Corporator હતા, માજી કોર્પોરેટર છે, એમણે ક્યાંક ને ક્યાંક અગિયારમી ઓગસ્ટે અલ્ટિમેટમ આપ્યું છે આ ખાડા પૂરવા માટે. આ તમે ઠેર ઠેર આખા બીલીમોરામાં, સમગ્ર બીલીમોરામાં અત્યારે જે રીતે ખાડાનું સામ્રાજ્ય જાગ્યું છે અને આખું બીલીમોરા અત્યારે ચંદ્રની ધરા જેવું, ચંદ્રની સપાટી જેવું થઈ ગયું છે. ત્યારે અત્યારે આજે એસીમાં બેસીને જે આપણા ચીફ ઓફિસર હોય કે અહીંયાના જે અધિકારીઓ હોય, એમણે બીલીમોરાના રસ્તા ઉપર ચાલવું જોઈએ, જેથી કરીને એમને પણ અહીંયાની વાસ્તવિકતા ખબર પડે કે શું છે વાસ્તવિકતા. હાલમાં સીધી ઓફિસમાં બેસી રહેવાથી કોઈ વાસ્તવિકતાનો ખ્યાલ નહીં આવે. તમે રોડ પર ફરશો, ખાડા જોશો ત્યારે તમને ખબર પડશે કે બીલીમોરાની જે દુર્દશા થઈ છે એ કયા પ્રકારની છે. તમે અત્યારે સમગ્ર બીલીમોરાની જનતા છે ત્રાહિમામ પોકારી રહી છે. અત્યારે આજે બીલીમોરા શહેરના ખાડાને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે ખૂબ જ ત્રાહિમામ ગૌરવ પથ પર જે પ્રકારે ખાડા પડી રહ્યા છે એ બાબતે અહીંયાના એક રિક્ષા ચાલક છે, એમની સાથે પણ વાત કરી, એમનું શું કેવું છે?
બીલીમોરા શહેરના પોકારી.
શું કહેશો આ ગૌરવ પથના ખાડાને લઈને?
આ ગૌરવ પર નહીં કહેવાય, આ તો ગૌરવ લેવા જેવી વાત જ છે નથી. પણ એકચ્યુઅલી આ તમે ખાડા જો, આ નગરપાલિકા આપણે કેટલી બેકાર છે એ તમે ખાલી જોઈ શકો છો.
તમને લાગે કે આના અંદર ભ્રષ્ટાચાર થયો છે રસ્તાના કામમાં?
તો ભ્રષ્ટાચાર થયો હોય તો જ જાહેર આ એ લોકો રસ્તો નહીં બનાવે ને એમ.
શું માંગ છે તમારી?
આ રસ્તો બની જાય એટલી જ માંગ છે, બીજું કંઈ જોઈએ નહીં અમને.
બરાબર. અચ્છા, કોઈ મેન્ટેનન્સ આવે છે ખરો?
મેન્ટેનન્સ એટલે દર બીજે દિવસે ટાયરમાં પંચર પડે, પછી ધંધો કરવાનો કે નહીં કરવાનો કે ખાલી પંચરમાં જ જવાનું એમ.
બરાબર છે. અચ્છા અચ્છા, રિક્ષા ચાલકને પણ એક મેન્ટેનન્સ આવી રહ્યો છે. શકો છો કે ટેમ્પા ચાલક એક પ્રસાર થઈ રહ્યા છે, આપણે એમની સાથે પણ વાત કરીએ અને રસ્તાની જે દુર્દશા લઈને એમનું શું કેવું છે? શું કહેશો આ રસ્તાને લઈને?
કઈ નહીં, હવે આ રસ્તા તો આવા જ રહેવાના ચોમાસું.
કે અત્યારે જે ચંદ્ર સમાન આ સપાટી થઈ રહી છે બીલીમોરાની, તમામ વાહનો જાણીમાં ડિસ્કો કરતા કરતા હોય તે પ્રકારે ચાલી રહ્યા છે. ખૂબ જ ગંભીર સમસ્યાનો સામનો કરી રહી છે બીલીમોરાની ભોળી અને શાંતિ પ્રિય પ્રિય પ્રજા. હવે અત્યારે જે પ્રકારે સોમનાથ આજથી શ્રાવણ મહિનાનો શરૂઆત થાય છે અને સોમનાથ મહાદેવના મંદિરમાં હજારો અને લાખોની સંખ્યાએ જ્યારે ભક્ત આવવાના છે ત્યારે આ પ્રકારના જે રસ્તા હશે એ રસ્તા આપણી બીલીમોરા શહેરની અસ્મિતા માટે એક પ્રશ્ન ચિહ્ન ઊભા કરે છે. કેમ કે જે રીતે આપણા બીલીમોરા શહેરના વહીવટદારો વહીવટ કરે છે એસી ઓફિસમાં બેસીને, એ પ્રકારે અત્યારે આ પ્રકારના વાસ્તવિકતા બીલીમોરાના જે ગૌરવ પથ પર અને સમગ્ર બીલીમોરા શહેર જે છે એ અત્યારે ખાડામય બની ગયું છે. ક્યાંક ને ક્યાંક ખાડાના લીધે અત્યારે અકસ્માતનો ભોગ પણ વાહન ચાલકો બની રહ્યા છે. આ પ્રકારના જે ખાડા પડી રહ્યા છે, ફક્ત ને ફક્ત બીલીમોરા શહેરનું નગરપાલિકા એ ખાડાને પૂરવા માટે એક જાતનું છારું અને મોરમ નાખી અને બીલીમોરા શહેરના વેરા, બીલીમોરા શહેરના લોકોના વેરા અને ટેક્સના પૈસાનો દુરુપયોગ કરી રહ્યા છે. પહેલેથી જો આ ભ્રષ્ટાચાર ના થયો હોતે તો આજે બીલીમોરા શહેરની આ રસ્તાની આવી હાલત ના હોતે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચાર જોતા રહેશો. નમસ્કાર.